મળતી માહિતીને અનુસાર અંકલેશ્વરના ઉધોગકાર પાસે મુંબઈના બે અને દહેરાદૂનના એક મળી ત્રણ વેપારીઓએ બલ્ક ડ્રગ પ્રોડક્ટ મંગાવી ચુકવણી માટે આપેલ ચેક બાઉન્સ થતા રૂપિયા છન્નું લાખથી વધુની છેતરપિંડીની ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીની વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલે જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ મુજબ થાણે મુંબઈના શુભમ એન્ટરપ્રાઇઝના લલિત રામપાલ શર્માએ તેઓ પાસેથી અલગ અલગ પ્રોડક્ટનો બલ્ક ડ્રગ માલ મંગાવી પંચાવન લાખ પાંત્રીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલાવી આપ્યો હતો. જોકે બેંકમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયો હતો. આ જ રીતે દહિસર મુંબઈના એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝના સંદીપ સોનીએ માલ મંગાવી પચાસ લાખ ચોવીસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયાનો ચેક મોકલ્યો હતો. તેમજ દહેરાદૂનની મેડિકો ફાર્માના સુરજ મહેતાએ પણ બલ્ક ડ્રગ્સ પ્રોડક્ટનો માલ મંગાવી વીસ લાખ સત્તાણું હજાર ચારસો ને પચાસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલાવી આપ્યો હતો, પરંતુ બેંક એકાઉન્ટમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયા હતા. આમ ત્રણેય વેપારીઓએ વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલને આજદિન સુધી રૂપિયા છન્નું લાખ સત્તાવન હજાર ચારસો ને પંદર ચૂકવ્યા નથી. આ ત્રણેય વેપારીઓને ટેલિફોનિક સંપર્ક કરતા ત્રણેયના ફોન બંધ આવી રહ્યા હતા. આ બાદ ત્રણેય વેપારીઓએ પોતાના પરચેજ ઓર્ડરમાં જણાવેલ ઓફિસના સરનામે જઈ તપાસ કરતા તે નામની કોઈ ઓફિસ પણ નહીં હોવાનું જણાવ્યું હતું. ત્યારે હાલ તો છેતરપિંડી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો છે.